શું કરે છે એલી ભાઉડી? હે, એલી અત્યારે ખરા તડકાની કપડા ધોવે કે ગોદડા ધોવે? તો તાર ઘરવાળાને કહેવાય ને ધોઈ દે. બધાય કામ કરે, બધાય કરે. તા ડોહી તને ક્યાં રહેતા આવડે? આમ કડક થઈને રહેવું પડે. હા, આ મારો ઘરવાળો તમ લીટી થઈ જાય. એમ કોણ આય આયા હાલો, એટલે આમ હાજર થઈ જાય. તને આવડતું નથી એટલે આ પણ સીધી દેવા કરે તાર ઘરવાળાને. હા હા, ઈ હું સમજુ છું. એટલે મારો ઘરવાળો પેલા સિંહ જેવો જ હતો, અત્યારે થઈ ગયો ગોરી ગા જેવો. હા, મીંડલા જેવો થઈ ગયો. આમ મજબૂત રહેવાય એમ. ઈ હું આપણને બોલી જાતો તો સારું લે તે ધોઈ નાખ તે બીજું શું? ફોન બોન કરતી રહેજે, કરતી નહીં એટલે મેં કર્યો. એ હારું, હાલ મેકું હો. એ હા. ઓય ઢાંઢા જેવા, ક્યાં જાવ છો?
ક્યાંય નહીં, થોડુંક કામ હતું એટલે જાતો.
શું કામ છે લ્યા ઘરમાં? આમ હાલો તો ભાગી ભાગી થાકી ગયા.
ઓલું શાક બનાવવું હતું ને તો લવણ વાળું મરચું કરવા જવું.
એ લવણ વાળીના લવણિયા જેવા, આય હાલો, આય હાલો.
પણ તમે એમ ન કરો ને, ધીમે ધીમે બોલો ને.
ધીમે નથી બોલવાનું થતું, કામે કીધી જાવું છે.
કામે હું વયો જઈશ.
તો કેદી
પણ હું વયો જાય, હજી હું નાનો.
ચાર મહિના જામ છે, નાના નથી મોટા, બાવી વર્ષના ઢાઢા જેવા થયા. ખૂટિયા જેવા નકરા ખાઈ ખાઈને ખડકું જ છે, કામ કરવાની કઈ ખબર જ નથી પડતી.
હું શાક બનાવવા જવું, તમને કહું ને એટલે આવજો ખાવા.
હા જા બના. નકરું ખાવું ખાવું રખડવું તે, બીજું કાંઈ કામ નહીં. અને કેવી તો હારું ન લાગે.
હે ભાભી, મારા ભાઈ તેલનો ડબ્બો લાવ્યો તો ક્યાં મૂક્યો છે?
શું છે? એ આમ ઘરમાં પડ્યો છે, જાને તેલ કાઢીએ તપેલી લઈને આવજે. ઓલી તેલની બવણી ધોવામાં પડી છે એટલે હવે થાક્યા, ભૂખ્યા થયા એટલે ભાટકીને ઘરે આવ્યા. આને નથી ખબર પડતી ક્યાં વહી જાય છે, કોણ જાણે. કામ કેટલું પડ્યું છે.
હા,
આગા જાઓ. શું આવ્યા? ત્રણ દિવસ માર્યા નથી, બાસ મારે છે.
તો એમાં એવું હતું, હું વાડીએ કામ કરતો હતો.
હા ખબર છે, બહુ કામ કરતા. આ ગાભાએ ત્રણ દિવસ ટીંગાય છે, પણ ધોવાની નહીં ખબર પડતી.
એ બધું જવા દે, ખાવાનું તો કાંઈ.
ખાવાનું નથી, પેલા આ કપડા ધોઈ નાખો ને પછી ખાવા મળશે. જો આમ તમારો ભાઈ શાક બનાવવા ગયો છે.
પણ હું તારો ઘરવાળો છું થોડી.
ભલે ઘરવાળા હોય, ઘરવાળા હોય ને તો ભલ રહ્યા, બધાયને હોય જ તે, સમજ્યા? ચાલ આ ત્રણ દી કપડા ધો, આ હુકાઈ જાય ને ધોઈ આવો. ઈ શાક કરે છે ને કપડા ધોઈ પછી રોટલા કરી નાખજો.
એક કામ કર, આ મોટા મોટા તો હું ધોઈ નાખું છું.
શું છે? એ નાના ને મોટા બધાય ધોઈ નાખો.
કઈ કામ જ નથી કરવું લે, નકરી મોજ કરવી છે, રખડવું છે, હારું કપડા બપડા પહેરી. ખબર નથી પડતી આ ઓલી મીંદડી હલી ગઈ તું ગોદડામાં, ત્રણ દી પડ્યું છે પણ ધોવાની નહીં ખબર પડે. મારા હાહરાય ક્યાંય ક્યાંક સોરે બેઠા હશે, એને નહીં ઘરે આવે ને ખબર. મારા બેટાને કોઈ ઘરે રહેવું જ નથી. આવો.
હે વહુ, ઓલું મારું કાપડ ક્યાં ગયું?
શું?
મારે આ કપડા રહ્યા ને બહુ જૂના થઈ ગયા હે,
ભલે થઈ ગયા હોય જૂના, એનાની પેલો કાપડ મેં મારા બાપુને આપી દીધું.
પણ મારે સીવાડવાના હતા.
ઈએ તમારે ક્યાં સીવડાવી નવા પહેરીને જાવું છે, નથી મારે હા હું ન્યા કાંઈ હારા ન લાગો, કઈ નવા કપડા છે એ પહેરો ને તોડ નાખો.
તો મારે આ એક જ છે હો.
ભલે હોય, હવે વેલા છતાં હવે તમારે જવાની તૈયારી જ છે એટલે હવે નો સીવડાવાય.
હો તમે બહુ બોલોમાં, હું તમારો હારો છો.
એ મને ખબર છે મારા હારા સવો હો, તમારે કહેવાની જરૂર નથી. બે હો આવ્યા સવો તે બાર હવે ઓટલે ભાંગી
થોડોક ચા બનાવી દો ને.
તમાર પગ ભાંગી, હાથ પગ તમાર ભાંગી ગયા છે.
અરે હો, હું તમારો હારો થાવ છું.
તે હારો હોય તો હું થઈ ગયું, તમે કઈ મોટી ટોપ છો? લે કે છે હારો છો, બધાય હારા હોય જ.
મારા ચશ્મા છે જૂના થઈ ગયા હે.
ભલે થઈ ગયા તો તમારે કોઈ જોવું છે બાર? કોઈ બાઈ જોવી છે તમારે આમ ટક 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 ટક?
હો એવું ન બોલો, હું એમ તમને નથી કહેતો.
ઈ મારે કાંઈ તમારું નથી સાંભળવું, સમજી ગયા? ને કાઢી નાખીશ હવે, આ બધું મારા ખાતે જ છે.
હશે હો,
હા, એટલે હું કહું ઈ આ ઘરમાં થશે. હવે વ્યવહારે બધો હું કરી, બહારનો ને ઘરનો ને પૈસા બધા મારા હાથમાં આવવા પડે.
તમે વ્યવહાર કરો છો બધા.
હા, ઈ જ હું કહું છું. જાઓ ને ખાવાનું લેતા આવો મારા હાટુ.
હવે હો ખાવાનું તમને દો એ સારું લાગે કાંઈ?
એ તમે જાવ છો કે નથી જાતા હવે?
તમે ખાવા દો એ સારું લાગે આખા ઘરને?
એ મારે આ તમારું છે ને ટંટોળિયું નથી સાંભળવું, તમે જાઓ નકર હમણાં હું હાહરા પણ મેકી દઈશ.
હશે હો, હું જાઉં છું.
જાઓ હવે.
ઓમાં નો થયા કોઈ દે.
હામાં આવી જાઓ ને લઈને. હામાં ને હામાં ગરબા કાઢીને બે હશે. આ ડોશી કરતા ભાભો મરી ગયો હોત ને તો સારું હતું. ડોશી મને કાંઈ કામ તો કરીને દે. લાવો.
હાલો
હા લાવો. અને આ નથી તળાવું, હવે આમ ઢાળે આમ જઈને બેહો.
તો અહીંયા પંખો નથી માંડેલો આજ.
એ ન હોય કાંઈ ને આમ ધરાઈને ખાવા દેવાય. આગળ વળી જાઓ અહીંથી. મોઢું ન તમારું.
એ ભાઈ, તમે કાંઈક મર્યાદા રાખો, મારા બાપાને જેમ ભાવ છો.
શું હે તમારે? એ બાપ અમાર બાપ વાળી ના થાતો ને હો તું. હા કહી દઉં, હું તારી ભાભી છું.
તું મોટા શાંતિ રાખ.
તારે બહુ બોલ બોલ નહીં કરવાનું. વાંધા પવણવાનું છે ને તારે.
પણ એમ નહીં, ઈ કંઈક આપણા બાપ સમાન છે. તમારે તમારે બાપ સમાન કહેવાય, તમારે બાપ સમાન કહેવાય, તમારા હારા છે.
ભલે હોય બાપ હોય તો ભલે હોય, ઈ તારે મને સલાહ નથી આપવાની. સમજી ગયો?
તું બધા શાંતિ રાખ. હાલે આપણે ત્યાં.
જાઓ આમ બે ઉપડો, બે છે ઢાળિયામાં.
બસ હો, તમે શાંતિ રાખો ને ખાઈ લો, એને જઈએ ઢાળિયા.
હા, ધરાન ધાન નથી ખાવા દેતા.
એ તમે તમારે ખાઈ લો, અમે બેઠા છીએ.
એ હા, રાડી નાખમાં બો ને કાઢી મેકી નાખી.
બટા,
હા,
તાર બાની હાજરી નહીં એટલે આ વહુનું બધું સહન કરવું પડે ને.
સાચી વાત છે બાપા, પણ આમ જો એ બધું મારથી સહન થાય. મને ગમે એમ કે ને તો એ મારથી સહન થાય, પણ તમને કઈક કે એટલે હવે સહન નથી થતું હો. અને આ ભય ને કઈક તો ભય જ મોઢે ચડાવી છે, ઈ જ બાયરા જેવો છે હાવ નમાલો.
બટા, પણ કૂતરું મોઢું સાટે, આપણે કૂતરાનું મોઢું ન સાટવા જવાય.
પણ એના કંટ્રોલમાં જ નથી એની બાયડી, નકર બે નાખી હોય ઝપટ હું કામ ન સુધરે. અને આજ ભય આવે એટલે આજ ભય બધું કહેવાનું થાય છે કે હવે તારી બાયડીને તું સમજાવી દે, બરાબર, કે બાપા એ આ રીતે ન કરે.
બટા, તો બે માણા બાદ છે એ કરતા તું કાંઈ ન કહે.
એ બાજન તો હું રોટલા કરીને ખવડાવીશ, અત્યારે ખવડાવું ને ત્યારે ખવડાવીશ, તમ તમે ઉપાધિ ન કરો. આ તો બાપા તમને કે ને એટલે હવે મારા ખૂટા સટકી જાય છે, હવે મારથી જરાય સહન નથી થતું,
બટા, વહુને કાંઈ નથી કેવું, આપણે થોડું થોડું સહન કરશું.
સહન કરવાનું થતું જ નથી. અને હવે તો તમને કઈ કીધે ને એટલે હવે સહન નહીં થાય, અને હવે મારાથી કઈક થઈ જશે.
આમ આ ન્યા ક્યાં વાહર માથામાં નાખો, આયા નાખો શરીર ઉપર. દોને બહાર નાખતા નથી એ ભૂત જેવા. આમ નખાય તો આમ આજે એમ નાખો. હા બસ એમ. હા, ગરમી કેટલી થાય. એક એસી મેકાવ કહું તો એસી નથી મેકાવતા. એ હરખો પવન નાખો.
પણ હલતો તો નાખું છું.
આ નમાલા જેવા છે તોયા જેવા. આ હરખો નાખો પવન, નાખો હાથ નાખો આમ. હા બસ એમ. હા, હવે પવન આવ્યો લ્યો. હવે હું શું કહું તમને, હવે મને આવે છે ઊંઘ, અને તમે છે ને હવે ખાઈ લ્યો, જાઓ સામે બે.
શું કે?
ઓલા ખાઈ લીધું હોય ને તો તમે ખાઈ લ્યો.
બટા, રવા દે, આપણે જે કરતા હોય કરવી, નવું કાંઈ નથી કરવું.
અરે નવું કઈ નહીં, ક્યાં ઓલો ભાઈ લો કેવો નમાલો થઈને પડખે બેઠો બેઠો પવન નાખે, હમણાં જ એની લંગરાવું, બરાબર.
ના ના બટા, રવા દે.
અરે આ તો એની બાયડી ને કા હું ને, બરાબર, જાવ જ છું.
બટા, રવા દે.
એને કહેજો.
પણ હું નમાલા બાયડીનું સાંભળે, કઈક શરમ કર, શરમ.
એ તારે નથી પંચાયત કરવાની.
બોલ માય, તારી બાયડીને સમજાવી દીજે, જે કેવું એ તને કે, બાકી બાપાને કે હવે નથી પહોંચ થતું, બરાબર, ફૂટો કરી દે.
આ પંચાયતરી સાઈન બાની રે, તને કહી દઉં છું.
બંગડીયું પેલા બંગડીયું તારે હું તાર બાયડીને સમજાવે તો સમજાવી દીજે, બરાબર છે. બાકી બાપા સામે બોલશે ને સામે છે ધોકા બી ધોકા ભેગી લાંબી ની કરી નાખી એની.
આ લાંબીની વાળી ના, હવે મસરને મારી કેમ નથી, મને મારવાની વાત આ તો આયા જ બેઠી છું.
હા તો ઊભી રે, ઊભી રે.
આ લે, જેલના હરિયા ગણાવતો ન કરી દઉં તો મારું નામ હિરલ નહીં. આ લે, તને ખબર પડે. આયા તમે હું ટોળા ઘડે ઊભા છો?
આગળ આગળ
આ શું કર્યું તે?
પણ બાપુ આ તો હજી જીવે છે.
હવે ધીમે છે ગુણ આ નો મળે પણ
તો ન મળે તો આમને મને સહન કરવાનું.
સહન કરાય. ઊભા થાવ.
બાપા એમ છે હજી ઊભી કરે છે ને.
એટલે વહુને આ શું થઈ ગયું?
કઈ નથી એને રોકવા થયો હે. હો એના કર્મના ફળ એને મળ્યા કરે.
હા હા
આ જેવું કરો ને એવું ભોગવે. આજ સુધી તમને નકરા હેરાન કરે ને આ એનું બાપા
હા.
હા
આ કહેવતમાં કીધું છે ને કે પુણ્ય આડા આવે, એમ જેમ પુણ્ય આડા આવે ને એમ પાપ આડા આવે.
હા.
અને હવે આનું કરેલું આ ભોગવે.